નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં 28 વ્યક્તિઓના મોત બાદ હરકતમાં આવેલ આણંદ ફાયર બ્રિગેડની ટીમે શહેરના વિવિધ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં મારુતિ સોલારિસ મોલમાં ફાયર એનઓસી તેમજ અન્ય કોઈપણ જાતની મંજૂરી વગર ચાલતા ગેમ ઝોનને ફાયર બ્રિગેડની ટીમે સીલ કરી. રાજકોટના ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં 28 વ્યક્તિઓના મોત બાદ હરકતમાં આવેલ આણંદ ફાયર બ્રિગેડની ટીમે શહેરના વિવિધ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું, જેમાં મારુતિ સોલારિસ મોલમાં ફાયર એનઓસી તેમજ અન્ય કોઈપણ જાતની મંજૂરી વગર આવતા ગેમ ઝોનને ફાયર બ્રિગેડની ટીમે સીલ કર્યું. રાજકોટમાં કાલાવડ રોડ ઉપર આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં ગતરોજ એકાએક ભીષણ આગ લાગવાથી 28 વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા. આગની આ ગંભીર ઘટના બાદ આણંદ ફાયર બ્રિગેડ દ્વારા શહેરમાં આવેલ તમામ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરાયું, જેમાં આણંદમાં સોજિત્રા રોડ પરના મારુતિ સોલારિસ મોલમાં આવેલ ગેમ ઝોન ફાયર એનઓસી તેમજ મંજૂરી વગર ચાલતું હોવાનું જણાઈ આવ્યું છે, જેથી ફાયર બ્રિગેડની ટીમે આ ગેમ ઝોનને સીલ કર્યું. જ્યાં સુધી ફાયર એનઓસી તેમજ જરૂરી મંજૂરી લેવામાં નહીં આવે ત્યાં સુધી ગેમ ઝોન સીલ જ રહેશે તેવું આણંદના ફાયર ઓફિસર ધર્મેશ ગૌરે જણાવ્યું.